બરાબર જોતા નહીં રે, હું ઘસી મારી નાખવાનું કર્યું છે ને. મારે હવે ઉભો રે. ઊભો ના રહ્યો તો આજ આરો હોટ કઈ નાખવાનું હતું. એને ખબર નહીં કે બહાર ગાડો ભગુ પાસે ઊભું ના રહેવાય. તમે ઊભા નહીં રહ્યા રે, મારી મારી સોચો કઈ નાખું હોતો.
એટલે ભલાવ.
હા કાકા.
એટલે બેટી, હું કરી હેડો કે ટાઈમ થઈ ગયો તમારે કોલેજ જવાનો.
કાકા, હવે હું તો કોલેજ નહીં જવાનું.
એટલે ચમ બુડા?
તાણ તમે મારા માટે રાત દાડો મહેનત કરો, ખેતરમાં મજૂરી કરો. હું કહું આમ તો જોડે રહીને તમને મહેનત કરાવું, મજૂરી કરાવું.
એટલે ભાઈ, હું મજૂરી કરું એટલું ઓછું હ તે તને મજૂરી કરાવું?
તો અમે કાકા, આપણા પાસે તો પૈસા આવી જાય તમે ભણાવજો હવે.
એટલે પણ બુડા, પૈસા તો ભલે ના રે, તું ભણવામાં જો ના, એટલે પૈસા તો હું નહીં મજૂરી કરી એવો.
તમે રાત દાડો મહેનત કરીને ને પૈસા લાવવાની, મેં તમે મારા ખર્ચામાં વાપરી નાખો ને આ પાછળ.
એટલે પણ તારે હું કા ટેન્શન લે, હજુ તો હું મજૂરી કરી એવો છું ને, તું ભણવામાં જો ના આપડે. એટલે બુડો, તું તો ભણવાનું ચાલુ જ રાખવાનું ને, આપણે ખોટું એવું કર તું ટેન્શન લઈ યાર.
એમાં કાકા, નોકરી મળે કે ના મળે તો પછી?
એ છોકરા, તારા કાકો તને ભણાવવા આટલો ખર્ચો કરે, તું ચમ ના પાડે?
હા મેહુલભા.
હા, ખર્ચો કરે તારા કાકો કરે, તારા તો ચિંતા કોણ આવે હે?
પણ મારા કાકો રાત દાડો મહેનત કરીને પૈસા નેટ નેટ લાવી છે, તમે મજૂરી કરી. બીજા તો અમારા પાસે પૈસા આવી ને અમારા પાસે મંદી હ, એના કરતા હું કહું જોડે રહીને છે તમે મજૂરી કરાવું.
પણ મજૂરી તો પછી તારા કાકો આખી જિંદગી કરે, તું એ ચેવી મજૂરી કરે?
તો હું કહું પણ માનતો નહીં યાર.
આપણે ભણવા માટે.
તો લાવશી પૈસા યાર. તું કોક ભણવા જાય, કોક નોકરી લાવે તો કાકાનું સારું થાય ને તારા ચેડી.
પૈસા તો ગમે ત્યાંથી હું લાવે, પણ ભણવામાં ધ્યાન આલતા ને.
તું આ ભણવાનું કર, કાકાની ચિંતા કર્યા વગર હો.
સારું તાન કાકા, હું જાઉં તાન.
હા, તો તમે જોડો, ટાઈમ થઈ ગયો તમારો.
યા ડોહો હારો આ ચરણ લઈને ચો ઉપડ્યો તારો? આ ના શું દાવડિયા ઘરમાં કોઈ રાખી એમ નહીં આવી રે.
કાકા, હું નિહાળ જાઉં.
અલે નેહા નહીં જવું જોઈએ તારે.
ના ના, મારે નિહાળ જવાનું.
અલે ભણીને કરું સારું થયું છે તે તું નિહાળ હેડ્યો છે.
બધાનું સારું છે આપણું.
અલે તું મજૂરી કર્યો એ હું 2 વીઘાની જગ્યાએ 4 વીઘા વાય. તું ઘેર રે, આપણે ક્ષેત્રમાં મજૂરી કરવાની હેડ ક્ષેત્રમાં મેલ દફતર વખતે હેઠું કોઈ નોકરા નહીં આવે. ભણી ભણી નોકરા નહીં આવતા, ખોટા ખર્ચા આવે. તું મેલ દે દફતર ને હેડ ક્ષેત્રમાં મારા રંગાથી.
મારે નિહાળ જવાનું.
અલે આ ચાર ડોબો બીજો રાખશું, તું નોકરી નહીં કરવી રહેવા દે. હેડ તું હેડ. કોને આવીએ તો દેખાય તને ગામમાં કોઈ નોકરિયાત લાગે તને? ભણી ભણી કનું સારું થયું? મજૂરા જ કૂટવાના, ભણી ભણી પછી છેલ્લે મજૂર જ છે. ગમે તે ભણશો ને જેટલું તો એ કે છેલ્લે નંબર નહીં આવ્યો. એટલે પાછા આ ક્ષેત્રોમાં જ આવવાનું, અત્યારથી ક્ષેત્રોમાં ને તો પાકા થઈ જાઓ ખેતીમાં. એટલે હેડો.
ના ના, હું નિહાળ જ જાઉં.
એટલે ના પાડવું રે.
હેડ મેલ દે દફતર હેઠું મેલ.
ના ના, મારે જવાનું નિહાળ.
અલ્યા ભેંસને ચાર નાખ તું, આ ચાર નાખ.
ના, નિહાળ જવાનું.
અલ્યા મોન તો હાર વળતો આ હેડ. તું છૂટીને આયા ખરો ને, તારી ખબર હે. અમે ભણ્યા નહીં, તમારું હું ભણીને કોદા કાઢવા હે? આ કોદા ના રહે ને રે કોદા ભેંસો નાખો ને તો દૂધય કાઢશે.
વિનુભાઈ,
બોલો મેં એવું બા.
તમે છોકરાની હંજવાળ ના પાડો.
તે નિહાળું કરવા મોકલવો પડે.
તો ભણાવો તો પડે કે.
તે ભણીને કનું સારું થયું તે ભણાવીએ?
ભણાવો તો સારું થાય તમે પણ.
કશું કોઈનું સારું નહીં, જેટલાય ભણેલા રખડે અને છેલ્લે પાવડા જ કૂટે. એના કરતા અત્યારથી પાવડા કૂટાળો,
એ બધાને એવું સાટું ના હોય ને. એ ભણાવો તો સારું થાય એનું.
કશું સારું નહીં થતું. એટલે કોઈ ભણાવવાની જરૂર જ નહીં.
એ ભણાવો ના પૈસા મારા પાસે કહેજો, હું આલે ભણાવવાના.
ના ના, એવું કોઈ નહીં. તમે ભણેલા હો ને
હું નહીં ભણે ત્યાં તમને કહું છું, ભણાવ તો કહો તમને આજ નહીં ભણે
તો નહીં ભણ્યા ને તો પૈસા કમાવો ને તમે.
મજૂરી કરીએ ને પણ.
હા, તો પછી એ મજૂરી કરશે ને કમા
આપણે તો મજૂરી કરીએ છેડી એ મજૂરી કરશી
ના ના, મજૂરીમાં વધારે મળે, જમીનમાં કેટલું કમાવાનું મળે ખબર તમારે?
ના કરતા ભણો.
અરે ભાઈ, પછી ભણવાના પૈસા ભર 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 કરવાના અને છેલ્લે તો નોકરી ના આવે. પેલો કે હું એમએ કરીને બીએ કરીને એ ઘેર રખડતો હોય ક્ષેત્રમાં, એટલે આવું બધું થાય. એના કરતા અત્યારથી ના ભણાવવા હારા. તે હોય મજૂરી તો કૂટે અને કમાતા થઈ જાય ને તો પછી કોઈક વિચારશું.
એ બધા તમારા મગજના વિચારો એવા છે. ભણાવો તો છોકરો ભણી કોક આગળ જાય.
ના ના, કોઈ કેટલો નોકરી આવે, કોઈને આવતી નહીં. પોલીસની ભરતી હોય તે 10,000 જણને લેવાના હોય, એમાં 10 લાખ જણના તો ફોર્મ ભરાતો હોય, કોઈ આવે એમાં?
એ તમારા જેવું વિચારે તો નોકરીઓ ના આવે. કોઈક ભણવા જવા તો ભણે તો નોકરીઓ આવે ને તાર.
પણ અમારે તો એવા વિચારો છે અને અમને ખબર જ હોય, અમે તો ગયડા છીએ, અમને બધું પેટ ઉરું ભાળનારા છીએ.
જુઓ તાર હડો.
હા, એટલે બરોબર જ છે, કોઈ ભણાવવાના ના હોય એમ છોકરા બોકરા.
હા, ભણતર ચેટલું વધી ગયું છે આગળ હાલમાં, એમને શું ખબર પડે ઘડીઓના તારે.
હું ના પાડું ખોટા માં કાકો.
એટલે એવું થયું બેટા?
કાકા, હું તમે ના ના પાડતો કે મારે નિહાળ નહીં જાવું.
ચમ શું થયું પેલા એમ તો કે?
તાણ ફી મંગાઈ કોલેજની માર.
ફી મંગાઈ છે એમ? તો કેટલા હાલવાના ફીના?
કાકા, 3500 રૂપિયા મંગાયા ઈ.
3500 એમ? તું તારું કા ટેન્શન લે બુડા, હું ગમે ત્યાંથી પૈસાનો વેટ કર્યો.
કાકા, મને ખબર કે આપણા ઘરમાં નહીં પડ્યા, એટલા માટે જ હું તમને ખેતરમાં મજૂરી કરાવવાનું કહેતો હતો.
હા, એટલે પણ હું લાયો ને ગમે ત્યાંથી મજૂરી કરી કે ગમે ત્યાંથી વેટ કર્યો તો તું કા ટેન્શન લે? શું કીધું? તું ચિંતા કરે નહીં, તાર હવાર જવાનું પૈસાની જરૂરત, આ તો હવારે તને આલી દઈએ.
સારું તાન. હોવા હવારે ફી ભરવાની.
શું કીધું?
સારું
એટલે આ ઠેલો તો વ્યવસ્થિત મેલ, આપણે હજુ ફેર ભરવા જવાના, બંધ નહીં કરવાનો.
સારું.
ઓહો, હવે પૈસાનો વેટ કરવો પડશે મને લાગે. મેહુલભા જોડે જવું પડશે, એ ના નહીં પાડી છોકરાની બાબતમાં, જવું તો પડશે જ એની જોડે. મેહુલભા ઠેલો તો સારું હો, છોકરાના હવારે ફીએ આલવાની હ.
મેહુલભાઈ.
કોણ છે? ઓહો, જોરુબા, આવો આવો. કેમ તમે ભૂલા પડ્યા?
એટલે હવે જરૂરત પડી થાય થોડી.
હું જરૂર પડી, બોલો.
પૈસાની જરૂરત હતી.
ચેવા જોવે?
તો છોકરાને ફી ભરવી હોય કોલેજની, તે 3500 રૂપિયા જોવું છે.
ઓહો, છોકરા ભણાવવા માટે જોવી?
હોવ જ ને તાણ.
તે લઈ જાઓ ને, આલુ હમણાં થોડી વાર એના આવો તો આલુ લઈ જાઓ.
હા, તે આવી જજો થોડીક વાર.
હા, તે આલી જાઓ હળો, એવું હોય તો.
તમારે તો મજૂરી કરીને હું તમારે વળાવી દઈએ તો.
હા, છોકરા ભણાવવા માટે કશું વાંધો નહીં તાર, હું આલી જાઉં આવીને હમણાં.
હા, તે કોમ પડે તમે તાર કહેજો, હું પૈસા વળાવી દઈએ.
હા, કશું વાંધો નહીં, હું આવીને આલી જતો હો.
એ હારું.
એ હા, રોડ તારો જરૂર.
હા.
તમે કોઈ ચિંતા કરતા નહીં, છોકરા ભણવા બીજા પૈસા જોવું તો આવીને લઈ જાજો પાછા.
એ હારું હો.
હો, હું આવીને આલી જાઉં આતો તારે તો.
એ હારું.
એ હા. આ જોરુબા છોકરાને ભણવા માટે કેટલી મજૂરી કરું છું, અને પેલા વિનુજી છોકરાને ભણવું છે તોય ભણવા હતા નહીં. શું કરવું અમનું? શું થાય અમનો દુનિયામાં હવે? લે ભગુબા, આ ચોપડા ડોલ લઈ જરા તમે.
હા. હું કોા માટે જવું?
છોકરો કોમ આટું હેડે વેલા ડોલ લઈને તમે?
હોય ના હોય યાર, કો મારે ઉતારમાં છું.
આ કાલ જરૂરી નહીં હેડતા વેલા વેલા.
કોમ છે થોડું એટલે.
એટલે ઘરમાં કોઈ રાખ્યું નહીં રાખ્યું આમ?
યાર.
આ ડોહો કાલ ચરુ લઈને નીકળ્યો તો આ ડોલ લઈને નીકળ્યો, ઘરમાં કોઈ રાખશે નહીં મને લાગે. હવે બધું વેચી ખાય. પીવા ચડ્યો છે એટલે કોઈ રાખશે તો નહીં જો મેં આવ્યો. લાખાજી, આજ નવરા હતા?
હા, બોલો મેહુલભાઈ. ના, આજ તો નરવો નહીં.
તો થોડું કોમ હતું મારે.
શું હતું કહો?
તો આ ખેતરમાં બારવાન કરવું હતું આપણે.
કાલ કરી આલો, આજ તો ટાઈમ નહીં મારા ભાઈ.
મારે આજ બારવાન કરવું હતું, કાલ તો મારો પોણી વાળો છે.
આજ તો મારા ફાઈન ટાઈમ નહીં.
પણ આજ તો સારું હતું આપણો.
આજ બહાર જવાનું થોડું.
બહાર જવું છે?
ઓવે.
સીમકા જવું?
થોડું પાટણ બાદ જવાનું છે.
કાલ જાજો, શું હતો તમારે?
ના, થોડું કોમ છે.
એવું છે?
ઓવે.
હા, આવું તને હડો.
સારું.
એટલે જેને કોમ કરવું હોય ને કોમ મળતું નહીં, અને કોમ આપીએ તો એમને કોમ કરતા જોર આવે છે. તો મારો મોણા તો જોશે, શું કરશું આપણે હવે? એક માણસ ભગુબાને ભેગો થવું પડશે, પણ પીન આવી જાવ તો મેરા આવો મારો. હા, ભેગો તો થયો એમને, શું કહીશ રે?
મોય હું ખજાનો હોય તો લૂંટાઈ જવાનો.
ભગુભા, શું કહો, તમારે યાદ આવતો હતો હું તાણ.
હા. મારા ઘેર અમારું કોમ પડ્યું ભાઈ?
ઓહો, આ તમારું થોડું કામ પડ્યું હતું મારે યાર.
મારું કોમ પડ્યું?
ઓહો,
અમારું એવું શું કોમ પડ્યું?
મારા ખેતરમાં બારવાન કરવા જવા તમને.
બારવણ કરવા લઈ જવાના છે?
ઓહો,
બારવણ તો પણ આજ ના થાય બારવણ.
તમારે પૈસા રોકડા પણ બારવાન હાથ કરી જવા તમે મને.
બાર પૈસા છોકરા આવી દો તમે તમારે બરાબર. બારવણ બારવણ હું કાલ કહી દઉં.
કાલ નહીં, મારે આજ બારવાન કરાવવાનું છે.
આજ તો પૈસા તો આવી દો તો હું કાલ બારવણ કરી નાખો તમારું.
પણ મારા કાલ પોણી વાળો છે.
પોણી વળે છે, કાલ રાખો ને યાર.
ના, શું વડવાનું ખજાનો લઈને આવ્યો તમે? આ હું લઈને આવ્યો?
હે હા, આ તો વસ્તુ છે એ.
આ વડવાનો ખજાનો લાગે, બતાવો તો ખરા કોક જોઈએ કેવું હોય.
ના ના, નહીં બચાવો યાર ચાલ.
એટલે આ ગાઢો કી એટલે
એટલે યાર
હવે આ તો આટલું તો છોકરાને મજા આવે છે, રવા દો.
ચમ છોકરા
આટલું સત એ લઈને હેડ્યા હો પીવા.
છોકરા જો એ નોકરી આવે ને એક લાઈન ખાય એ તાને.
આ છોકરા નોકરી છે એટલે આવશે.
છોકરી નોકરી કરે ને યાર, તાને નોકરી કરે ને લાઈન ખાય ને યાર તને.
છોકરા ભણાયા છે તો નોકરી આવશે.
તઈ ચોપડી ઉજી ભણ્યો છે ને,
ત્રણ ચોપડી નોકરી ના આવે કોઈ તમારા છોકરાને ઈકણ.
પણ પૈસા ના હોય યાર, ચીજ ના ભણાવો મારે તાને.
તો આ પીવાનો પૈસા મળે છે તો છોકરાને ભણાવવા પૈસા નહીં મળતા તમને?
પીવામાં પૈસા મળે, ભણાવવામાં પણ યાર એ તો પછી હો હોની રીતે હો પીલ થાય યાર તાને.
એ પીવાના જ છોકરાને પૈસા લઈને ભણાવ્યો હોત તો
એ બધું જો તમારે યાર કહેવાની જરૂર છે એટલું બધું કહો તાને.
છોકરા નોકરી ના આવે કાકા તમારે.
ભણાવ હો ના હો રીતે યાર રે એ તાને.
ભગુભા, ગોમાં હારામાં હારી 60 વીઘા જમીન તમારે હતી,
આજે હતી એટલે હું ગયો
તે બધું ફૂંચી ખાવા રાખ્યું કે નહીં રાખ્યું કોઈ તમે એવું?
એ તો પછી નો રે યાર તાને. પછી કિસ્મતમાં હોય રે ને યાર તાને.
હવે આટલું હતું તે છોકરા ભીખ માંગવા રાખ્યું હોત તો કોક
છોકરો થોડો ભીખ માગે યાર તાને.
તને શું કરશે? ભીખ માંગશે શું કરશે? તમે કોઈ રાખ્યું છે? પી પી બધું વેચી માર્યું તમે.
એવું તાને એ તમારે એ બધું જો કહેવાની જરૂર છે યાર તાને.
તો તમારા બાપા વખતનો પટાવો રાખ્યો કે પછી એ હાલ દીધો બધો?
એ પચારો તો મેં 2 વર્ષ પહેલાં મોહનજીના લીધો હતો ને.
મોહનજી ચમ હાલે તો?
એ મોહનજી બચારા ભલે ને મોજ કરે યાર તાને, જલસા કરે. આપણે જો આપણે એવું સજ નહીં ને યાર.
હવે એ દારૂ વેચવાવાળો કદાચ મોજ ના કરે, છેલ્લે એ ભીખ જ માગે.
એ ભીખ માગે ના માગે એ તમારે શું જોવાનું યાર? અમારા માટે તો ભગવાન છે. તમે શું મજૂરી કરીને પૈસા આલો? અમારા ભાઈ પૈસા ના હોય ને તો અમને થેલી આલે, સમજ્યા ને? તમારે જો હું મારે મજૂરી નહીં આવું.
જો હેડે લો જાતા જો તમે તાર છોકરો ચાટમાં ફરી ફરીને ખા લો.
હો, અમારો છોકરો કૂતરાની સાઈઝમાં ખાતો એ તમારે બધું ચો જોવાનું યાર તાની.
જો તાન તમે તાર
ખોટું યાર.
હું એ ચો વહેલા વહેલા દારૂડિયામાં ભટકો નતો આવું તો એ આવી ગયો દારૂડિયા ફાઇન. ના આવ્યો તો હા તો મારો દાડો બગાડ્યો આખો.
જો હું કહેતો હતો ને કે તારી ભણવાની મહેનત અને મારી મજૂરી રંગ લાવી આજે.
હા કાકા, હા, નોકરી આવી ખરી. કાકા, હું રાત દાડો તો મોતરો ખબર હો કે તમે મારા માટે બહુ મહેનત કરી હો.
હા, ગાયોનો ત્રાસ કેવો હ, કેટલો વાંચે તોય મારે.
વિનુજી, શેતમજી આયા?
હા મેહુલ ભાઈ, હા સમજો કયો.
બસ શાંતિ.
આ ગાયોનો ત્રાસ છે તે વાર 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 જોતો હોય ને બરોબર વાખ્યું મારો બેટો અંદર કપાસ ખાઈ જ હોય ગાયોનો કેટલો ત્રાસ છે કે.
બરોબર, એવું છે. મારે ગાય બધું ખાઈ હાડી, હું એ છતાં ઓટો મારી આવ્યો, શું કરું કોઈ યાર.
હા હા
શું ચાલે બીજું, શાંતિ?
હા શાંતિ.
છોકરા નિહા મેલ્યો કે ના મેલ્યો?
એટલે નિહાળ તો ના પાડી તો એ છોકરો જોયો તું.
એટલે જવા દો, છોકરા તારે ભણતર બહુ આગળ છે, ભણાવ કોઈ નહીં, બાર ચોપડી ભણાવો છોકરાને કો.
એટલે કોઈ ભણાવવા નહીં, એ તો ભણશી ભાઈ, એ બે ચોપડી ભણવા જતું રહે. હું શીખવાડી દઈએ ઘેર બધું.
જોરુભા શું જ્યાં
હા ફિલબા, બસ આ છોકરાને નોકરી મેળવો તો તે હેડે બસ સ્ટેન્ડ મેળવા.
છોકરા ભણવા પટી ગયું?
હવ.
જો આ છોકરાના જોરુભાના પૈસા નતા તો એ ચોથી આગા પાછા કરીને લાવી આ છોકરાને ભણાયો.
ના તા તો મજૂરી તો ઘણી કરીને તમે ભણાયો, નોકરી આવી ભાઈ?
હોવા.
ઓ તારી બતાવજે,
40,000 પગાર લખાણ.
તમે ભણાવો છોકરાને, તું કહું છું કોક તો નોકરી આવે તમારે.
ખબર કોમ કર્યું હતા ને તમે
હા હા, યાર પેલી ટોળી ઊભી છે લે. હા, મેહુલભાનું બારવણ બાકી છે. 50 રૂપિયા તો આલસી, 50 રૂપિયા લઈને પછી પીવા જાઉં. આલસી ના નહીં પાડે કજી એ જવા છે. બારવણ કરવાનું છે તો આલસી.
તો મારે નિહાળ મેળવો પડશે હવે.
એ મેહુલભાઈ, બે તમે બારવણનું કહે છે ને, શું કર્યું?
હવે બારવાન કરી તમારું કોઈ કમ નહીં. તમે શું મજૂરી આવો મારી કન તમે તાણ
જેમ લે મજૂરી મજૂરી કરીએ ને હાલ જરૂર છે પૈસાની.
નહીં, બારવાન થઈ ગયું, હળો પટી ગયું બધું અમારે.
બીજું કોમ હોય મને કહેજો હો દાદા. હું અને 50 રૂપિયા પડ્યા ચાલો.
હા, બીજું તમે કહેવા આવે હળો. આ તો કશું નહીં, લ્યો આપણે મોડું થાય છે.
હું લુખવા જેવા ફર્યો છે
એટલે ઘરમાં સપણીઓ તમે રાખ્યું નહીં વગું પર લુખવા તમે મને કહો તાણ.
જેમ 50 રૂપિયા માં જાય એમાં હું લુખવા જઈ ગયો વાત કરે
આ જુઓ, આ જોરુભાઈ છોકરાને ભણાઈ નોકરી લીધી તાણ.
મને.
એના જોડે કોઈ હતું ના તો ભણાઈ ભાના કરી પૈસા લાયા, નોકરી લીધી છોકરા જુઓ જ.
આ શાકના નોકરી લીધી વહેલા છોકરા નોકરી લીધી.
ઓહો
હા ભા.
એટલે પગાર ઓમાં જેટલો આવશે 1000 2 જેટલો આવે 1000 2 40,000 પગાર.
40,000.
તમારી વાત સાચી.
જોજે એટેક ના
મેં મારા છોકરાને ભણાવ્યું ના બધું દારૂમાં કાઢી નાખ્યું.
આખી જિંદગી પી પી જ કર્યો, બીજું કોઈ કર્યું જ નહીં તમે.
પી પી કર્યું છે વિનુજી, સાચી વાત છે. અને આજથી નક્કી કરું છું, આજથી દારૂ પીવાનું બંધ. સાચી વાત છે, ખોટું નહીં માનતા. આજથી દારૂ પીવાનું બંધ અને મજૂરી કરીને છોકરાને ભણાવવાનું.
પણ ભગુભા, હું તમને કહું વાત સાચી, પણ હું એ મારા છોકરાને ભણવાની ના પાડતો હતો, પણ ઓને નોકરી આવેલી હોભળી ને કે નોકરી આવી છે, એટલે હવે મને એવું થાય કે મારે છોકરાને ભણવા મેળવો પડે. નોકરી આવી જાય અને મહેનત કરશે ભણવામાં તો મજૂરી કરશે બરોબર નહીં તો એના નોકરી તો આવવાની જ છે.
આ વાત
હવે મને એવું લાગે આ ઓને જોઈને, એટલે હવેથી હું એ મારા છોકરાને ભણવા મૂકી દઈએ કાલે સવારથી.
પહેલા સમજાવવાનું છો, અત્યારે જેવું જીવત નહીં, છોકરું ભણી છે તો હજી ચો રહી ગયું છે, હજી ભરાઈ ગયું હે.
તમારી હવે બેની વાસો ખુલી હોય ને હવે તો છોકરાને ભણાવો, ભણતર એ જ જીવનનું ગણતર છે.
સાચી વાત છે.